બુલેટિનની શરૂઆતમાં વાત કરીએ તો ક્યારેક બાળકો રમત રમતમાં એવું કામ કરી બેસતા હોય છે જેના કારણે મુસીબત સર્જાઈ જતી હોય છે. આવી જ કંઈક ઘટના બની છે સાપુતારાના જૈન દેરાસર પાસે, જ્યાં પાર્ક કરેલી ટવેરા કારમાં રમતા બાળકોએ રમત રમતમાં કારના ગિયરને ફ્રી કરી નાખતા કાર રળી પડી હતી અને આ કાર ખીણમાં ખાબકી હતી, જેના કારણે કારમાં રમતા પાંચેય બાળકોને ઈજા પહોંચી હતી. અને આ જ અંગે વધુ માહિતી પ્રાપ્ત કરીએ અમારા સંવાદદાતા પાંડુ પાસેથી. જી પાંડુ, જણાવશો કઈ રીતે સમગ્ર ઘટના સર્જાઈ છે, અત્યારે બાળકોની શું હાલત છે, શું સારવાર ચાલી રહી છે?
જી, આજ સાંજે 5 વાગ્યાના અરસામાં સૌરાષ્ટ્રના ઉના તાલુકાના વાસોદ ગામના ચિલોત પરિવાર, ચિલોત અને વાળા પરિવાર ગીર સોમનાથથી દક્ષિણ ગુજરાત સહિત મહારાષ્ટ્રના દર્શને ગયા હતા અને સાંજે 5 વાગે સાપુતારાના જૈન દેરાસર પાસે આવી પૂજા અર્ચના કરવા માટે ત્યાં ગયા હતા અને એક ગાડીમાં બાળકો, જે બાળકો ભરી હતી એ બાળકોને ત્યાં જૈન મંદિર નજીક ચાલતું પેરાગ્લાઇડિંગ ફેસ્ટિવલનું નિહાળવા માટે ઊભા હતા અને ડ્રાઈવર કાર ત્યાં મૂકી અને ત્યાં રેકડીમાં ચા પાણી કરવા ગયા એટલે અરસામાં બાળકોએ ગાડીને આકસ્મિક રીતે ગેર ફ્રી કરી દેતા ગાડી સડસડાટ પેરાગ્લાઇડિંગ જે ઇવેન્ટ ચાલે છે એ મેદાનમાંથી સરકીને ઊંડી 200 ફૂટ ઊંડી ખીણમાં ફંગોળાઈને ખાબકી હતી અને જેમાં કારનો કચરઘાણ થવા સાથે કાર ઊંડી ખીણમાં એક ઝાડી ઉપર લટકી જતા બાળકોને ઈજાઓ પહોંચી હતી. આ ઘટના બન્યા બાદ ત્યાં ફેસ્ટિવલમાં ભારે ભીડ પ્રવાસીઓની હતી અને તે સમયમાં સૌ દોડીને આ જે ઈજાગ્રસ્ત બાળકો હતા એમને બહાર કાઢી નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે ખસેડાયા હતા અને ત્યારબાદ બે બાળકોની ગંભીર સ્થિતિ જણાતા ધરમપુર ખાતે રામચંદ્ર હોસ્પિટલમાં ખસેડાયા હતા.
બિલકુલ પાંડુ, સમગ્ર માહિતી બદલ આભાર. તો GSTV પર આપ તે બાળકોના એક્સક્લુઝિવ તસવીરો જોઈ શકો છો. રમત રમતમાં બાળકોએ કારને ગિયરમાં નાખી અને આ અકસ્માત સર્જાયો હતો.